કરીએ મહીસાગરના ખાનપુરમાં ટ્રાવેલ્સ બસને અકસ્માત નડ્યો છે અને આ ટ્રાવેલ્સ બસમાં 10 લોકોને ઈજા પહોંચી છે. ચારધામ યાત્રાથી પરત ફરતા આ પરિવારને અકસ્માત નડ્યો છે. નવસારીના પરિવારને આ અકસ્માત નડ્યો. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ચારધામથી આ પરિવાર જે છે તે પરત ફરી રહ્યું હતું. ટ્રાવેલ્સમાં જે સવાર મુસાફરો હતા તેમાંથી 10 મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. નવસારીના ગણદેવી તાલુકાના પરિવારને આ અકસ્માત નડ્યો. ચારધામ યાત્રાએથી તેઓ પરત ફરી રહ્યા હતા અને તે જ સમયે આ અકસ્માત તેમને નડ્યો છે અને અકસ્માત જોખમી તેમને સાબિત થયો. મહીસાગરના ખાનપુર તાલુકાના વડા ગામ પાસે તેમને આ અકસ્માત નડ્યો છે. ટેમ્પો ટ્રાવેલર્સમાં સવાર જે મુસાફરો હતા તેમને આ તકલીફ નડી હતી.